ટ્રેનમાં ભીખ માંગતી છોકરીને કોઈ 5 રૂપિયા આપે છે, કોઈ તેને 10 રૂપિયા આપે છે, પરંતુ એક છોકરાએ તો તેને બધું જ આપી દીધું. મિત્રો, આ એક ખૂબ જ પ્રેરણાદાયી, રોમાંચક અને હૃદયસ્પર્શી વાર્તા છે. બસ વાર્તાને અંત સુધી સાંભળો. મિત્રો, અહીંથી વાર્તાની શરૂઆત થાય છે. પટનાથી કોટા ટ્રેનમાં એક છોકરો, જેનું નામ નિખિલ કુમાર છે, તે નીટ પરીક્ષાની તૈયારી કરી રહ્યો હતો. છેલ્લા 2 વર્ષથી તે તેના પોતાના શહેર પટનામાં કોચિંગ પેપર આપી રહ્યો હતો, પરંતુ તે તેની પરીક્ષા પાસ કરી શકતો ન હતો. ત્યારે તે કોચિંગ માટે કોટા જવાનું વિચારે છે કે ત્યાંની કોચિંગ સંસ્થાઓ સારી છે. તે કોટામાં જ એડમિશન લે છે અને વિચારે છે આ મારા માટે સારું રહેશે, અને તે ત્યાં રહીને તૈયારી શરૂ કરે છે. પણ તે હોળીની રજાઓ મનાવવા માટે તેના ઘરે આવે છે અને રજાઓ પૂરી થયા બાદ ફરીથી કોટા જવાના રવાના થાય છે. તે પટનાથી કોટા જતી ટ્રેનમાં ચડે છે અને ટ્રેન આરાથી નીકળે છે ત્યારે તે જોવે છે કે એક છોકરી ટ્રેનના ડબ્બામાં ભીખ માંગી રહી છે. તે છોકરીને આ રીતે ભીખ માંગતી જોઈને તેને ખૂબ દયા આવી, કારણ કે તે છોકરી ખૂબ જ નિર્દોષ અને દેખાવમાં ખૂબ જ સુંદર હતી. તે છોકરીએ સાદો સૂટ પહેર્યો હતો, પણ તેના શરીરને સારી રીતે ઢાંકી દીધું હતું અને ભીખ માંગતી હતી. કોઈ તેને 5 રૂપિયા આપતું તો કોઈ તેને 10 રૂપિયા આપતું અને કોઈ કહેતું કે આગળ વધો, અમારી પાસે કંઈ નથી. દરેકની પોતાની સોચ હોય છે. જ્યારે તે છોકરી ટ્રેનમાં ચડી, નિખિલ ત્યારથી તેને જોઈ રહ્યો હતો. તે ટ્રેનના બીજા દરવાજે હતી અને નિખિલ પાછલા દરવાજે ઊભો તેને જોઈ રહ્યો હતો. પછી એ છોકરી ભીખ માંગતી આગળ વધતી રહે છે અને નિખિલ આગળ આવીને ભીખ માંગવા હાથ લંબાવે છે. ક્યારથી નિખિલ તેને જોઈ રહ્યો હતો અને પછી તેણે તેના ખિસ્સામાં હાથ નાખ્યો અને તેના હાથમાં 5નો સિક્કો આવ્યો અને તેણે તે છોકરીના હાથ પર મૂકી દીધો અને તેની આંખોમાં સતત જોતો રહ્યો. છોકરીને પણ હવે થોડી શંકા થવા લાગે છે, કારણ કે તે લાંબા સમયથી ફક્ત તેને જ જોઈ રહ્યો હતો. જ્યારે પણ તે તેની તરફ જોતી ત્યારે તેની નજર તેના પર જ હોતી, પણ આ પ્રાચી માટે કંઈ નવું ન હતું. મિત્રો, એ છોકરીનું નામ છે પ્રાચી. તેના માટે આ કોઈ નવી વાત ન હતી, કારણ કે તે ખૂબ જ સુંદર છોકરી હતી. તેથી છોકરાઓ તેને જોતા જ રહેતા. હવે જ્યારે તે પૈસા લેતી વખતે તેની આંખોમાં જોઈ રહી હતી ત્યારે પ્રાચી થોડી અસ્વસ્થતા અનુભવતી હતી, પણ તે માથું નીચે રાખી અને આગળ વધે છે. હવે તેને આ ડબ્બામાં દરેક પાસેથી ભીખ માંગી લીધી હતી, તેથી તે હવે બીજા ડબ્બામાં પ્રવેશે છે. નિખિલ પણ પોતાની જાતને કાબૂમાં રાખી શકતો નથી અને તે એ જ ડબ્બામાં તેની પાછળ જાય છે અને દરવાજા પાસે ઊભો રહે છે.
અને તેને ગુપ્ત રીતે જોતો રહે છે. તેને એક પછી એક બધા પાસે ભીખ માંગી લીધી હતી. હવે આ ડબ્બા પૂરા થવાના હતા. લગભગ 10 કે 15 મિનિટ વીતી ગઈ હતી. હવે નિખિલ પ્રાચી તરફ મોં ફેરવીને ઊભો છે અને પ્રાચી જુએ છે કે એક છોકરો ઊભો છે. તે નિખિલની પીઠ જોઈ શકતી હતી, પણ તેને એ ખબર ન હતી કે તે એ જ છોકરો હતો જેને તેને ભીખ આપી દીધી હતી. પ્રાચીએ તેનો હાથ આગળ લંબાવ્યો. હવે નિખિલ પણ તેની સામે જુએ છે અને પ્રાચીને સમજાતું નથી કે હવે શું કરવું, કારણ કે તે પહેલાંથી જ તેની પાસે ભીખ માંગી ચૂકી હતી. પણ હવે જ્યારે નિખિલ પણ તેના ખિસ્સામાં હાથ નાખે છે ત્યારે તેને તેના ખિસ્સામાંથી એક નોટોનું બંડલ મળી આવે છે અને તે બંડલ 15,000નું હતું અને પછી તે તેના હાથ પર મૂકે છે. હવે પ્રાચી આટલા પૈસા જુએ છે તો તે સમજી શકતી નથી કે આ છોકરાનું શું કરવું અને શું ન કરવું, કારણ કે તેના હાથમાં એટલા પૈસા છે કે તે ઘણા દિવસો સુધી ભીખ માંગીને પણ આટલા પૈસા ભેગા કરી શકત નહીં અને અહીં એક ક્ષણમાં છોકરો તેને 15,000 રૂપિયા આપી દે છે. હવે નિખિલ પ્રાચીની આંખોમાં જોઈ રહ્યો હતો અને પ્રાચી પણ તેની આંખોમાં જોવા લાગી. બંને એકબીજાની વાત સમજી શકતા ન હતા. પ્રાચી કંઈક કહેવા માંગે છે આ પહેલાં જ નિખિલ કહે છે, અત્યારે મારી પાસે આટલા જ છે, આનાથી વધુ કંઈ નથી. આ સાંભળતા જ પ્રાચી તેની નજર નીચી કરી નાખે છે. તેને ખબર નથી કે આ પૈસા તેને પોતાની પાસે રાખવા કે નહીં. હવે નિખિલ પણ ત્યાં થોડી અસ્વસ્થતા અનુભવવા લાગ્યો, તેથી તે ફરીથી ત્યાંથી નીકળી ગયો અને તે પોતાની સીટ પર જઈને બેસી ગયો. હવે પ્રાચી આગલા સ્ટેશને ઉતરી જાય છે, કારણ કે તે પણ સમજી શકતી નથી કે તેની સાથે શું થયું છે, કારણ કે આજ સુધી તેને આટલા પૈસા કોઈ આપ્યા ન હતા. તેને અત્યાર સુધીના સૌથી વધુ પૈસા મળ્યા હતા. તેને કોઈ 100 રૂપિયા મળતા અને હવે એક જ વારમાં તેને 15,000 મળ્યા હતા. તે તેના માટે મોટી વાત હતી. પરંતુ નિખિલ કુમાર એક સારા અને અમીર પરિવારનો હતો અને તેને 15,000ની રકમથી કોઈ ફરક પડતો ન હતો અને આ સિવાય 100-200 વીઘા જમીન પણ તેના પિતાની પડી હતી. તેથી તે નીટ માટે ખૂબ જ સરળતાથી તૈયારી કરી રહ્યો હતો. તે વિચારે છે કે ચાલો પહેલાં જોઈએ, નંબર લાગે તો સરકારી કોલેજમાં એડમિશન મળી જાય અથવા હું ખાનગી કોલેજમાંથી પણ ડૉક્ટરિંગનો અભ્યાસ કરીશ, કારણ કે તેના પિતા આટલા પૈસાનું રોકાણ કરવા તૈયાર હતા.
મિત્રો, નિખિલ તેની સીટ પર બેઠો હતો અને તેની પાસે વધારે પૈસા બચ્યા ન હતા. મતલબ કે હવે રોકડા ખતમ થઈ ગયા હતા, કારણ કે તેણે તે છોકરીને બધા પૈસા આપી દીધા હતા. પરંતુ તેના બેંકના ખાતામાં અને એટીએમમાં ઘણા પૈસા હતા, પણ હવે કેશ ખતમ થઈ ગયા હતા. તેથી તે વિચારવા લાગ્યો કે મેં શું પાગલપણું કર્યું છે? અને તે થોડીવાર આમ જ વિચારતો રહે છે. હવે જ્યારે ટ્રેન આગલા સ્ટેશન પર ઊભી રહે છે ત્યારે તે નીચે ઉતરીને બીજા ડબ્બામાં જાય છે અને જુએ છે કે છોકરી હજુ પણ ભીખ માંગી રહી નથી ને, પણ તે તેને ક્યાંય દેખાતી નથી. પછી તેને લાગે છે કે કદાચ તે પહેલાં જ સ્ટેશન પર ઉતરી ગઈ હશે અને પછી કોટા પહોંચી જાય છે અને પોતાનો અભ્યાસ શરૂ કરે છે. કેટલાક દિવસો આમ જ પસાર થાય છે, પરંતુ પછી એક રાત્રે તે તેના સપનામાં તે છોકરીને જુએ છે. સપનું એવું હતું કે છોકરી તેને કંઈક કહેવા માંગતી હતી. તે તેની પોતાની પાસે બોલાવી રહી હતી. પછી તેની આંખો ખુલે છે અને તે બેસે છે અને વિચારમાં પડી જાય છે. તે ખૂબ જ બેચેન બની ગયો હતો. તે પોતાની જાતને કોસવા લાગે છે કે મારે મારી સીટ પર બેસવાને બદલે તે છોકરીની પાછળ જવું જોઈતું હતું, તેની સાથે વાત કરવી જોઈતી હતી કે તે કોણ છે, ક્યાં રહે છે. આ બધી બાતો તેના મનમાં ભટકવા લાગે છે. તે ઊંઘી શકતો નથી. તેને લાગવા માંડે છે કે કદાચ હું તેના પ્રેમમાં પડી ગયો છું. યાર, હું કદાચ પહેલી નજરમાં જ તેના પ્રેમમાં પડી ગયો હતો અને તેથી જ મેં તેને ખૂબ જોવાનું શરૂ કર્યું. હવે વિચારે છે કે શું કરવું? જો આ વાત મારા મનમાં આ રીતે દબાયેલી રહી તો મુશ્કેલી થશે. તેથી પછી તે આખી વાત તેના મિત્ર સાથે શેર કરે છે અને કહે છે કે હું તેને મળ્યા વિના રહી શકતો નથી. જ્યાં સુધી તે ઇનકાર ન કરે અથવા જવાબ ન આપે ત્યાં સુધી મારા મનને શાંતિ નહીં મળે. તેનો મિત્ર તેને સલાહ આપે છે અને કહે છે કે તને તે છોકરી જલ્દી મળી જશે, કારણ કે આવા લોકોની પોતાની જગ્યા જ હોય છે કે આપણે આ સ્થળોએ જઈને આપણું સોંપેલું કામ કરવાનું છે. જો તે તને ટ્રેનમાં મળી છે તો તું ફરીથી ત્યાં જા, તે તને જરૂરથી મળશે. તેથી બીજા દિવસે પટનાથી કોટા જતી ટ્રેનમાં નિખિલ ચડે છે, પરંતુ છોકરી ક્યાંય દેખાતી નથી. ત્યારે તેને ખ્યાલ આવે છે કે છોકરી મને આરા સ્ટેશનથી મળી હતી અને પછી તે આરા સ્ટેશન પહોંચે છે અને આવનારી બધી ટ્રેનોમાં એક પછી એક ચડે છે.
અંતે તે છોકરીને શોધે છે અને અંતે તેને ટ્રેનના જનરલ ડબ્બામાં જુએ છે. તે ભીખ માંગતા નિખિલ તરફ આવી રહી હતી અને નિખિલને જોતાં જ તેના ચહેરા પર આછું સ્મિત દેખાયું. નિખિલ પણ તેને જોઈને ઘણો ખુશ થાય છે. તે આગળ જવા માંગતી હતી, પણ નિખિલથી આગળ જવાની તેનામાં હિંમત ન હતી. તેમ છતાં થોડીવાર રાહ જોયા પછી તે આગળ વધે છે. પણ નિખિલ માટે ચાલતી ટ્રેનમાં અજાણી છોકરી સાથે વાત કરવી તેના માટે થોડી અઘરી હતી. અને પછી તે ટ્રેન ઊભી રહેવાની રાહ જોવે છે. ત્યારે આરા પાસેના એક નાનકડા સ્ટેશન પર ટ્રેન ઊભી રહે છે અને પ્રાચી ટ્રેનમાંથી નીચે ઉતરી જાય છે. તે વિચારવા લાગે છે, આ છોકરો 3-4 દિવસ પહેલાં જ આવ્યો હતો અને આજે પાછો આવ્યો. તેને કશું સમજાતું ન હતું. એક ક્ષણ માટે તેને વિચાર્યું કે કદાચ તે ફક્ત મારા માટે જ આવ્યો છે. પરંતુ તેને વિચાર્યું કે હું કેવી છું અને તે કેવો છે, અને તેને 15,000 રૂપિયા પણ આપ્યા હતા. પણ નિખિલ પણ ટ્રેનમાંથી નીચે ઉતરે છે અને ચૂપચાપ તેની પાછળ જવા લાગે છે. પીરાજી સ્ટેશનની પાછળથી એક કાચો રસ્તો છે, તે લગભગ 1 કિલોમીટર સુધી ચાલે છે અને તેના ગામ પહોંચે છે. નિખિલ પણ તેની પાછળ છુપાયેલો હતો અને તે પણ પ્રાચીના ગામ પહોંચે છે. મિત્રો, હવે નિખિલ થોડું અંધારું થાય તેની રાહ જુએ છે અને વિચારવા લાગ્યો કે જ્યારે થોડું અંધારું થશે ત્યારે હું ઘરની નજીક જઈશ. જ્યારે અંધારું થાય છે ત્યારે તે તેમના ઘરની નજીક જાય છે અને ગુપ્ત રીતે તેમના ઘરની સ્થિતિ જુએ છે અને ચોંકી જાય છે, કારણ કે પ્રાચીના પિતાનો એક પગ કપાયેલો હતો અને તેને જોઈને એવું લાગતું હતું કે જાણે તે હમણાં જ કપાયેલો છે, કારણ કે પટ્ટી તાજી હતી. પ્રાચી ઉપરાંત ઘરમાં તેની 3 બહેનો, એક નાનો ભાઈ અને માતા હતા. માતા જમવાનું બનાવતી હતી અને પછી પ્રાચી પૈસા કબાટમાં રાખે છે અને કહે છે કે આજે ફરી લફડો થયો. તો મા પૂછે છે, દીકરી શું થયું? પ્રાચી તેની માતાને કહે છે, તે છોકરો જેને 15,000 આપ્યા હતા તે આજે ફરી મળ્યો, તેને જોયા પછી હું નીચે ઉતરી ગઈ. તો માતા કહે છે, અરે તું કેમ નીચે ઉતરી ગઈ? કદાચ આજે પણ તે તને થોડા પૈસા આપી દેત. તો પ્રાચી કહે છે, ના માં, હું ભીખ માંગુ છું અને મને કોઈ આમ પૈસા આપે તે ગમતું નથી. તો માં હસતા હસતા કહે છે, દીકરા તું એટલી સુંદર છે કે કોઈ પણ તારો રસ્તો રોકશે. આના પર પ્રાચી કહે છે કે માં, તમે પણ શું મજાક કરો છો? પછી પ્રાચી ઘરનું કામ કરે છે. તે બચેલો ખોરાક ડોલમાં લઈને ગાયને આપવા જાય છે. નિખિલ પણ આ તક ઝડપી લે છે અને તેની પાછળ જાય છે. હવે પ્રાચી બાકીનો ખોરાક ગાયને આપે છે અને ગાયને પ્રેમથી સહેલાવા લાગે છે. પછી તેને લાગ્યું કે કદાચ અહીં કોઈ છે.
તેથી તે આસપાસ જોવાનું શરૂ કરે છે. તેની પાસે એક ટોર્ચ હોય છે. જ્યારે તે તેને ચાલુ કરે છે અને જોવાનું શરૂ કરે છે ત્યારે તે નિખિલને જોઈને ચીસો પાડે છે. તે ડરી જાય છે કે તે આટલી મોડી રાત્રે અહીં કેવી રીતે અને કેમ આવ્યો. તેને ચીસો પાડતી જોઈને નિખિલે તેના મોં પર હાથ મૂક્યો અને નીચા અવાજે કહ્યું, કેમ બૂમો પાડી રહી છો? હું તને મળવા આવ્યો છું. નિખિલે એક હાથમાં તેનું મોં પકડી રાખ્યું હતું અને બીજા હાથે તેને પકડી રાખી હતી. હવે બંને એકબીજાને જોતા રહે છે. હવે જ્યારે પ્રાચી પોતાને મુક્ત કરવાનો પ્રયાસ કરે છે ત્યારે નિખિલ તેને છોડી દે છે. તે કહે છે, જો તું એટલી ડરી ગઈ છે તો ઠીક છે, હું પાછો જાઉં છું. હવે નિખિલ પ્રાચીને છોડી દે છે. પ્રાચી તેનાથી થોડે દૂર ઊભી રહે છે અને તેની સામે જોવાનું શરૂ કરે છે અને કહે છે કે તમે ખરેખર મને મળવા આવ્યા છો? તમે મને જોવા આવ્યા છો? આના પર નિખિલ કહે છે, શું તને એવું લાગે છે કે મારું આવવાનું બીજું કોઈ કારણ છે? જ્યારથી મેં તને જોઈ છે હું ખૂબ બેચેન બની ગયો છું. મને ન તો ભણવાનું મન થયું કે ન તો કોઈ કામ કરવાનું. હું રહી ન શક્યો, બસ તને શોધતો રહ્યો. પ્રાચી કંઈ બોલતી નથી, તેની વાત સાંભળી રહી હતી. તો જો તેને જોઈને નિખિલ કહે છે કે કદાચ તને મારું અહીં આવવું પસંદ નથી. ઓકે, હું હવે પાછો જાઉં છું અને સવારે સ્ટેશન પર તારી રાહ જોઈશ. જો તમે મને ન જુઓ તો પણ હું તને જોવા આવીશ અને તમે મને રોકી નહીં શકો. હવે નિખિલ ત્યાંથી જવાનું શરૂ કરે છે. તેને જતા જોઈને પ્રાચી નીચા અવાજે કહે છે, સાંભળો. પ્રાચીનો અવાજ સાંભળીને નિખિલ અટકી જાય છે. પ્રાચી કહે છે, હવે તમે રાત્રે ક્યાં ભટકશો? જો તમે ઈચ્છો તો તમે અહીં રહી શકો છો. રાત બહુ થઈ ગઈ છે. સ્ટેશન પર પણ ભોજન વગેરે ઉપલબ્ધ નહીં હોય. પછી તે એક ખાટલો મૂકે છે અને નિખિલને અહીં આરામ કરવા કહે છે અને કહે છે કે જ્યારે બધા સૂઈ જશે ત્યારે હું તમારા માટે ભોજન પણ લાવીશ. આ સાંભળીને નિખિલની ખુશીની કોઈ સીમા નથી રહેતી અને નિખિલ તેના વિશે ઘણું આગળ વિચારવાનું શરૂ કરે છે. હવે પ્રાચી ઘરે જાય છે ત્યારે મા રોટલી બનાવતી હતી. તે તેની માતાને કહે છે, મા, હવે તમે ભોજન કરો, હું રોટલી બનાવીશ. કારણ કે તે ઈચ્છતી ન હતી કે માતા રોટલી બનાવે અને કોઈ પણ રોટલી બળી જાય.
પછી તે દરેકના સૂવા માટે રાહ જુએ છે અને બધાના સૂઈ ગયા પછી તે 3-4 રોટલી અને અથાણું રાખીને ચૂપચાપ નિખિલ પાસે જાય છે. પ્રાચીને આવતા જોઈને નિખિલ ઊભો થાય છે. પ્રાચી તેને જમવાનું આપે છે અને પોતે નીચે બેસે છે. ત્યારે નિખિલ કહે છે કે પહેલાં તો તમે ઉપર બેસો, પરંતુ પ્રાચી કહે છે કે ના, હું અહીં ઠીક છું, તમારું ભોજન લો, ખબર નહીં કેટલા સમયથી ભૂખ્યા છો. પછી નિખિલ હાથ ધોવે છે અને રોટલીનો ટુકડો તોડી પ્રાચીને આપે છે. પ્રાચીએ કહ્યું, તમે ખાઓ, મેં જમી લીધું છે. એટલે નિખિલ કહે છે, ના, હું સારી રીતે જાણું છું તમે હજી ખાધું નથી, તને જોઈને જ લાગે છે કે તને પણ ભૂખ લાગી છે. પછી નિખિલ અને પ્રાચી બંને સાથે બેસીને ખાય છે. નિખિલ પોતે પણ ખાય છે અને પ્રાચીને પણ ખવડાવે છે. રાત્રિ ભોજન પછી તેઓ વાત કરે છે ત્યારે નિખિલ પૂછે છે કે તમે આ કામ કેટલા સમયથી કરો છો? તો પ્રાચી કહે છે કે મારા પિતા પહેલાં મજૂર તરીકે કામ કરતા હતા, પરંતુ એક અકસ્માતમાં તેમનો એક પગ બગડી ગયો અને તેનો પગ કાપવો પડ્યો હતો. તેથી તે કામ કરવામાં અસમર્થ છે અને જેટલા પૈસા ભેગા કર્યા હતા તે દવાઓ પર ખર્ચ થઈ ગયા. તેથી મને મારા ઘરનું ભરણ પોષણ કરવા માટે ભીખ માંગવી પડે છે અને મને આનાથી વધુ કંઈ સારું લાગ્યું નહીં. હું સમયસર મારા ઘરે આવું છું. હા, લોકો મને ખોટી રીતે જુએ છે, પણ મારે મારા પરિવારનું પણ જોવું પડે છે અને પિતાનો પગ હજુ સાજો નથી થયો, તેમાં એક ઘાવ છે, તેથી હજુ પણ દવાઓનો ઉપયોગ થઈ રહ્યો છે. હવે નિખિલ પણ પોતાના વિશે બધું જ કહે છે કે હું તૈયારી કરી રહ્યો છું. તેઓ એકબીજા સાથે પોતાના વિશેની માહિતી શેર કરે છે. તે વાત કરી રહ્યા હતા ત્યારે સવારના 4 વાગ્યા હતા અને હવે પ્રાચીએ કહ્યું, સવાર થઈ ગઈ છે, હવે ચાલો સ્ટેશન પર જઈએ, હું તમને ત્યાં છોડી દઈશ. તો નિખિલ કહે છે, ના ના, હું જાતે જ જઈશ. પણ પ્રાચી સંમત ન થઈ અને તે તેને સ્ટેશન પર મૂકવા જાય છે. નિખિલ એક જ શરત પર જાય છે કે હું કાલે રાત્રે ફરી આવીશ અને દિવસ દરમિયાન તે હોટલમાં રોકાશે. પછી પ્રાચી ઘરે જઈને સૂઈ જાય છે અને ભીખ માંગવા પણ નથી જતી. ત્યારે માતા એને પૂછે છે કે તું કેમ ગઈ નથી? તો પ્રાચી કહે છે કે આજે મારી તબિયત સારી નથી, કારણ કે નિખિલે તેને સખ્ત મનાઈ કરી હતી કે હવે ભીખ માંગવાની જરૂર નથી.
તે બંને એકબીજાના પ્રેમમાં પડવા લાગ્યા હતા. અને ત્યારે નિખિલ કહે છે કે તારો પરિવાર પણ મારો જ પરિવાર છે. હવે ફરી રાત થઈ ગઈ. નિખિલ આવી ગયો હતો. આજે પ્રાચીએ પોતાના હાથે ભોજન બનાવ્યું હતું અને બધા સૂઈ ગયા. પછી તે બંને સાથે બેસીને ભોજન કરે છે અને વાતો કરે છે. કોઈ ખોટી લાગણી તેમના મનમાં ઉદ્ભવતી નથી, કારણ કે નિખિલ એવી કોઈ હરકત કરતો નથી અને ના પ્રાચી, કારણ કે તેમનો પ્રેમ સાચો હતો. બસ આમ જ સવાર પડતા નિખિલ હોટલમાં પાછો ફરે છે અને આ સિલસિલો લગભગ 5-6 દિવસ સુધી ચાલે છે. નિખિલ દિવસે હોટલમાં જમી લેતો અને રાત્રે પ્રાચી તેને ખવડાવતી. હવે સાતમો દિવસ આવ્યો ત્યારે પ્રાચીની માતાને થોડી શંકા થવા લાગે છે કે તે ભીખ માંગવા નથી જઈ રહી અને તેની માતા તેની પુત્રીનું શું કામ કરે છે તેના પર નજર રાખવા માંગે છે. તે આજે રાત્રે ઊંઘતી નથી અને પ્રાચી જમવાનું લઈને જાય છે તો તે તેની પાછળ જાય છે અને ગુપ્ત રીતે તે બંનેને જુએ છે. તો બંને સાથે બેસીને ભોજન કરી રહ્યા હોય છે. આ જોઈને પ્રાચીની માતા તેમની પાસે જાય છે અને પૂછે છે કે આ શું થઈ રહ્યું છે? નિખિલ તેની માતાને જોઈને થોડો ડરી જાય છે અને પ્રાચી પણ ડરી જાય છે. તેમ છતાં પ્રાચી થોડી હિંમત એકઠી કરે છે અને કહે છે કે તે એ જ છોકરો છે જેણે અમને 15,000 આપ્યા હતા. આ સાંભળીને મા થોડી ચૂપ થઈ જાય છે, કારણ કે તેમના ઘરમાં પ્રાચી વારંવાર નિખિલ વિશે વાત કરતી. પ્રાચી હંમેશા તેના વખાણ કરતી કે એ છોકરો બહુ સારો છે. હવે પ્રાચી તેની માતાને બધી વાત કહે છે અને પછી નિખિલ પણ આગળ આવીને કહે છે કે તે પ્રાચી સાથે લગ્ન કરવા માંગે છે અને તે પોતાના વિશેની તમામ માહિતી પણ આપી દે છે. તો પ્રાચીની માતા કહે છે કે આ બધું તો બરાબર છે દીકરા, પણ તારા માતા પિતા આ લગ્ન સ્વીકારશે? નિખિલ કહે છે, માજી, તમે આ બધાની ચિંતા ન કરો, તમે લગ્ન કરાવી દો. આ કેવી રીતે કરવું હું બરાબર રીતે જાણું છું. પછી બીજા દિવસે પ્રાચીની માતા બંનેને મંદિરે લઈ જાય છે અને તેમના લગ્ન કરાવે છે. લગ્ન પછી નિખિલ પ્રાચી સાથે કોટા જાય છે અને તેમના ખર્ચ માટે નિખિલ તેમના ખાતામાંથી પૈસા ઉપાડી લે છે અને પ્રાચીની માતાને આપે છે અને હાથ જોડીને પ્રાચીની માતાને વિનંતી કરે છે કે હું પણ તમારા પુત્ર જેવો જ છું, તેથી કોઈ પણ રીતે અચકાવું નહીં. પુત્ર અને જમાઈમાં કોઈ ફરક નથી હોતો. હું પુત્ર તરીકેની બધી ફરજ નિભાવીશ. હવે બંને કોટા પહોંચે છે. નિખિલ પણ ભણતો હતો, પણ હવે ભણવામાં તેને બહુ ધ્યાન આપ્યું ન હતું.
જ્યારથી તેના લગ્ન થયા હતા ત્યારથી તે આખો દિવસ તેની પત્ની સાથે જ ફરતો રહેતો. પતિ પત્ની બંને સારું જીવન જીવતા હતા. લગભગ 1.5 મહિનો આમ જ વીતી ગયો, પણ હવે નિખિલના ઘરે કોઈએ સમાચાર આપ્યા કે તમારા પુત્રના લગ્ન થઈ ગયા છે અને જો લગ્ન થયા ન હોય તો પણ તે એક છોકરી સાથે લિવ ઇન રિલેશનશીપમાં રહે છે અને તેનું અભ્યાસમાં પણ ધ્યાન નથી, બસ દિવસ રાત તેની સાથે ફરતો રહે છે. આ સાંભળીને નિખિલના પિતા ગુસ્સે થઈ જાય છે અને એ તે વાત પર વધુ ગુસ્સે થાય છે કે તે આ રીતે કેવી રીતે લિવ ઇનમાં રહી શકે. તે તેના પુત્રને સીધો જ ફોન કરે છે અને પૂછે છે કે તમે કોઈ છોકરી સાથે કેવી રીતે લિવ ઇનમાં રહી શકો છો, અને જો તારે રહેવું હતું તો તેની સાથે પહેલાં લગ્ન કર્યા હોત અને તે છોકરી કોણ છે? પણ ત્યારે નિખિલ જૂઠું બોલે છે અને કહે છે, પપ્પા, આ છોકરી મારી સાથે ભણતી હતી અને અમે પરિણિત છીએ, લિવિંગમાં નથી રહેતા. કારણ કે પ્રાચી અત્યંત સુંદર હતી, પણ તેની સુંદરતા થોડી દબાઈ ગઈ હતી તેના ઘરના સંજોગોને લીધે. હવે જ્યારે તે નિખિલ સાથે આરામદાયક વાતાવરણમાં રહે છે ત્યારે તેના ચહેરા પર ચમક આવી જાય છે. કોઈ પણ હિરોઈનની સુંદરતા પણ તેની સરખામણીમાં નિસ્તેજ થવા લાગી હતી અને બધા નિખિલને કહેતા કે ભાઈ, છોકરી લાવ્યો છે તો આ લાવ્યો છે. હવે નિખિલના પિતા કહે છે કે તારા લગ્ન થઈ ગયા છે, તેથી છોકરીને ઘરે લઈ આવ અને અહીં પણ રીતિ રિવાજનું પાલન કરો. હવે નિખિલ પ્રાચી સાથે ઘરે જાય છે અને બધી જ વિધિઓ ખૂબ તૈયારી સાથે પૂરી થાય છે. હવે નિખિલના માતા પિતા કહે છે કે દીકરા, તેના માતા પિતા ક્યાં છે? નિખિલ કહે છે, પપ્પા, તે પણ ગુસ્સે છે, ધીમે ધીમે હું તેનો પરિચય કરાવીશ. નિખિલે વિચાર્યું કે જો તે હવે આ લોકોને સત્ય કહેશે તો તેઓ ખૂબ ગુસ્સે થઈ જશે અને સમસ્યાઓ ઊભી કરશે. અને પછી તે તેની પત્નીને સમજાવે છે કે તારે આ બધા લોકોની ખૂબ સેવા કરવી પડશે અને આ લોકોનો ભરોસો જીતો, તેમના દિલ જીતી લો, જેથી તેઓ બધા તારાથી વધુ ખુશ થાય અને તને પ્રેમ કરવા લાગે. અને આવું જ કંઈક થાય છે. પ્રાચી તેના સાસુ અને સસરાની ખૂબ સેવા કરે છે, દરેક વસ્તુનું ધ્યાન રાખે છે. અને પછી એક દિવસ નિખિલ તેના માતા પિતાને સત્ય કહે છે, ત્યારે તેના માતા પિતા પણ ખૂબ ખુશ થાય છે અને તેના વખાણ કરે છે અને કહે છે કે પુત્ર, તે ખૂબ જ યોગ્ય અને ખૂબ જ સારું કામ કર્યું છે. કદાચ જો તે મોટા પરિવારની છોકરી હોત તો કદાચ તે આપણને આટલું માન સન્માન આપી શકી ન હોત, તે આપણા પ્રત્યે આટલી સમર્પિત ન હોત.
નિખિલના માતા પિતા પ્રાચીના માતા પિતાની મળવા જાય છે અને તેઓ તેમને પણ પોતાની સાથે ઘરે લાવે છે અને હવે તેઓ બધા પ્રેમથી સાથે રહેવા લાગે છે. તો મિત્રો, નિખિલ કુમાર વિશે તમારો શું અભિપ્રાય છે? કૃપા કરીને અમને કોમેન્ટ કરીને જણાવો. મિત્રો, તમને વાર્તા કેવી લાગી કોમેન્ટ કરીને જણાવજો અને જો તમને આવી જ વાર્તાઓ સાંભળવી હોય તો અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરો અને વિડીયોને પણ લાઈક કરો. Thank you.